સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હું છું સૌની લાડકી વેદુ અને હું છું સૌની લાડકી લાડો. તો અત્યારે વેદુબેન ખાય છે રાત્રે સફરજન.
લે.
નમી નમી.
નમી નમીન દીકરા. હું છે, હું છે ગુગો મારો રઘુડિયો, રઘુડિયો મોઢું ચાટી જાવ. જોઈ લે, એને તારી પાસે જ આવું છે, બોલ કા.
અમારા દીકરા છે તો અમારી પાસે તો આવે જ ને.
હમ.
અમારા દીકરા છે, અમારા દીકરા છે અમારા.
હાલો.
હાલો મમ્મમ કરો તો દીદી લે હે તમને ભેગા.
હા.
એ બાબા, નમી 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 નમી.
રઘા, એ રઘા,
માં બોલાવે.
મારો રઘુડિયો છે, મારો રઘુડિયો. ચોપલ જોન ખાવું છે મારા ચકાને.
છપ્પાબેન જો કઈ રીતે ખવડાવે છે અને રઘાબેન હરખા થાય છે.
લે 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 લે.
જો બતાવો બતાવો, પેસ્ટ બતાવો પેલા.
ઊભી તો રે લાડો. એ જે પછી હાથ હાથ ઓલું કરે ને તો બધું બગાડે. આ હા.
અમને પેસ્ટ બતાવો ને, અમારા ગાઈઝને જોવું છે કે તમે નાના નાના બાબુને કેવી રીતે ખવડાવો છો.
હા, બધા એમ બેબીને એમ જ ખવડાવતા હોય. બધા બેબીને છે ને આમ સ્પૂનમાં જો આવી રીતે કરી ક્રશ અને પછી આમ હબુક કોલ્યો, એ હબુક કોલ્યો મારા દીકરાને હબુક કોલ્યો. હાલો, હવે ફાંદોડી ભરાઈ ગઈ છે. હાલો, નથી ખાવું? કોલો મોઢું કોલો, મોઢું કોલો, મોઢું ખોલો, એ મોઢું ખોલો. ફાંદુલી ભરાઈ ગઈ છે, ફાંદુલી.
એના હાથમાં દે તો શું કરે?
હમ.
ચાટશે.
હાલ ગોખલી, એ મારી ગોખલી.
લ્યો, મોજા બગડી ગયા.
હવે નથી, હવે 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 નથી મજા આવતી. આઈસા, હાલો, બસ બસ બસ. પણ કોણ કે કઈ રે ભરી લ્યો મોઢું. હા,
તમે દેતા હતા કે?
ગળું ગળે ઉતરતા શીખી જવાય, ગળે ઉતરતા શીખી જવાય એમ. યા લાડો દીદી બધું કરે છે બહુ.
એ મેં કઈ કર્યું નથી કર્યું ને? હા, મારા ડાયો દીકરો, મેં તો લઈને કઈ કરેલું હોય.
<laughs> કોણ?
હા હા,
મમ્મી એમ કરે છે ને? મમ્મી થોડું એમ કરે મારા દીકરાને. એ આ દીદી છે, એ તું હુતી હતી ને, એ કે એને તેડ ને, એને ઉઠાડ ને,
લે એ કાંઈ નહીં હો, જાગતી હતી, ગોગડે વાળતી હતી.
એ કે એની યાર વાતું કર ને, એમ કહેતી હતી લાડો દીદી. તો મેં કીધું લાય ઘડીક મારો લઘુડો વાતું કરી લઉં.
ઓ માં, ઓ my God, મારી પાસે ફોન કરો દીદી, મને બચાવ. મમ્મી હાથ લેતો.
<laughs> ડોસીમાને ઊંધું થયું.
એહે ઓ
ડોસીમાને ઊંધું આવ્યું. ડોસીમાને
દોસ્કી દોસ્કી.
જો દીદી કે ડોસકી છે એ કે તાર વેદુ તો ડોસકી છે એમ કે છે દીદી.
એ મારી વેડું છે,
એ કોની છે? મમ્મીની છે કે લાડો દીદીની છે?
એ માલી છે,
આ રઘુ કોનો છે?
લાડો દીદીનો કે જો દાંત કાઢે આપલો લગો છે બાકી.
બે બે
ઈ ના મમ્મા બોલી, મીમી મમ્મા બોલી યાર.
મમ્મા
ઓ my God.
મમ્મા
અમે પૂછ્યું ને કોનો દીકરો છે તો મમ્મા મમ્મા એમ બોલી.
મમ્મા મમ્માનો દીકરો હોય ને.
લે અમારો દીકરો નહીં કાંઈ નહીં, જા હવે તારી કીતા જા.
મમ્મા કોનો દીકરો છે રઘો? કોનો દીકરો છે રઘો? મમ્મીનો છે કે
મમ્મા મમ્મા મા મા
ચકીભાઈ, કોનો રઘો દીકરો છે?
મા
રઘો કોનો દીકરો છે?
મા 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 હા
એ ઓબ્ઝર્વ કરે છે તું શું બોલે છે.
મા મા.
મારો દીકરો છે, મારો દીકરો છે રઘો.
મમ્મી હમણાં છે ને ઘડીક વાર પહેલા હે ને બા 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 એમ કરતી હતી.
ગોગા વાળે પછી શીખે. હા
હા કરતી હતી ને. હા મને ખબર છે, મને ખબર છે. મમ્મીને કે હું દીદી ભેગી વાત કરતી હતી, પછી તાલીએ પાડતા હતા અમે.
હા, રાધે રાધે કરો. રાધે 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 શીરો પૂરી ખાધે.
રાધે.
આમ કરો વેદા. રાધે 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 શીરો પૂરી ખાધે, એક પૂરી કાચી માર.
બાની બેન માસી.
હા, એ હાથ મુજબ હાથ કેમ ઓલું ક્લેપ કરે ને, ક્લેપ કરો.
હા હા.
રાધે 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 શીરો પૂરી ખાધે.
મમ્મી હું અત્યારે એ કંઈક રોતી અને આમ કહું ને નો બેડ મેનર્સ તો ચૂપ થઈ જાય.
એ બાઉ એવું કે છે, તું સમજે છે બેડ મેનર્સ કે દીદી તો? એ માં ચોકુલો છે, માં ચોકુલો, માં ભીમલો છે, માં ભીમલો.
એ તો માલો ભીમલો છે, માલો લગો છે માલો.
એ મોઢો બેગલા કે દાંત કાઢે છે દીદી બોલે. જો કેવું શીખડાવે, જીબડી કાઢતો, એ એમ જીબડી કાઢતો શીખડાવે છે. બતાવી દે આપણી જીભ કેટલી લાંબી છે એમ બતાવી દે દીદીને.
અરે મને બતાવી દો ખાલી તાર જીભ.
જીભ બતાવી દો, જીભ બતાવી દો, જીભ બતાવી દે એમ દીદીને જીભ બતાવી દે.
ચોકિયત આપીશ, ચોકિયત.
આપણી જીભ મોટી છે કહી દે, કહી દે, કહી દે, કહી દે. લે હાલો, હાથ પગ મોઢા ધોઈ નાખવાના, હવે પછી ગોટાઈ જાવ.
એ ના હું કામ લે, હજી અમારો વારો આવશે.
હજી રમવું છે.
હા લે.
જવાનું જ છે. મમ્મી જશે સ્કૂલે કા?
અમાર અમે લમવા માટે તો અહીંયા આવ્યા છીએ. હા, અમારે લમવું તો પડે ને, નકર અમને નીંદર ન આવે.
હાલો મોઢું ધોઈ દો, હાલ.
હાલો ભાઈ, એ લોકો જાય છે મોઢું ધોવા, અને પછી મારો વારો આવશે. કન્ટિન્યુ રહેજો. જો હિંગળિયું આવ્યું મોઢું ધોઈને.
જો ઈંગળિયું કેમ લપાઈ ગયું છે મમ્માની ગોદીમાં.
જોજીન એ હિંગોલિયા, એ બાબુલિયા,
આમ જો જાડા કાકી આવ્યા, જો જાડા કાકી છે.
ઓલો એમ જ કેતો અનિલ જાડા કાકી એમ જ કેતો મામો હો.
હા, જાડા કાકી.
જો એ હવે અમારો વારો છે. હાલ્યો કેમેરો. પુઈ પુઈ.
રાત પડે અને દી ઉગે.
એ નહીં, આની આનો ઓલું કરે. અકડમ બકડમ આલમ ફાલમ ઈકડમ તીકડમ દમ દમા દમ.
ઓલા બા જેવાય છે. અલબેલું કેવું? અલબે અલબેલું ધમ ધમાધમ હાંબેલું. હારું, આગળ કંઈક સરસ કહેતા હતા.
એ લગા એમાં બબુલિયો તે શું ખાધું તું? એ બબુ
માર ખાધો તો કે
એપલ ખાધું તું?
માર માર
એ ચકી, તે એપલ ખાધું તું?
અત્યારે એપલ ખાધું, પણ હવે દસ મિનિટમાં હોઈને જો તો માર ખાશો.
એવું દીદી નો કરવા દે. દીદી તારું પ્રોટેક્શન શિલ્ડ બની જાહે.
ઓહો, દીદીનું પ્રોટેક્શન શિલ્ડ પછી કોણ બનશે?
દીદીનું પ્રોટેક્શન શિલ્ડ ને અમરમાં બની જાહે.
અરે વાહ, સીધા છેડા આડળ દેવો રહી ગયો.
હા,
વાયા મીડિયા વચ્ચે કોઈ જોઈએ જ નહીં.
ઓ સાચી વાત કરી કેજી. હા, શું એ ચકી
એ જો આંખો આંખો વીચી જાય, જોઈ લે.
વાળ સરસ વાકડિયા થાય હોય એના.
જો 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 જો, શું કરે દીદી?
તું બોલે મને ખબર નહીં કરે.
આંખો જો તો કરે, આંખો બંધ થઈ જાય છે.
કોના દીકો છે? હે, કોનો દીકો છે?
કેમ બાકી દીદી પાસે મોજ પડી ગઈ. દીદી ભેગું કાલ સ્કૂલ આવું.
દીદી પાસે અત્યારે મોજ પડે ને દીદીને સવાર ઉઠવામાં લાલા આવશે.
બ બ ઈ આ દીદીને તો કાલ હાફ ડે છે. આપણે બધા વાતો કરશી, મજા આવી જાય. દીદીને કાલે હાફ ડે છે, ખુશી મનાવો, નાચો. દીદીને કાલે હાફ ડે છે, દીદીને કાલે હાફ ડે છે.
પણ હાથ તમારા એ છે એક તો વેતેકના હાફ ડે છે એમાં તો.
અમાર દીકરો છે ને હાલતા શીખી ગયો છે, થોડોક થોડોક પકડી પકડીને. જોશ દેખાડું અત્યારે હાલે ને તો જો જો જો, અહીંયાથી અમે અમારા મારા ખાટલા સુધી જશી.
બેસાય બેસાય.
ચાલો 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 ચાલો. એના પગ ઉપર ધ્યાન દેજો, નકર એવું લાગશે કે તમે ખોટું બોલ્યા.
હા એમ ચાલો, ધીરે ધીરે હાલો. હા હાલો હાલો, આપણે બધાને બતાવવાનું છે, આપણે હાલતા શીખી ગયા.
કે પણ પગલી પછી પગલી મૂકે જોયું?
હા, બેસવાની આળસુડી છે,
હાલો.
જઈ જઈ.
હા હાલો હાલો, એક પગ, એક એક એક, હા એમ, હજી એક.
હાલવામાં વાંધો નથી આવતો. તો દક્ષાબા જેવું કરશે, એક કિલોમીટર એક પગલું એક ડગલું. આજે લડે એમ કરી કરીને પીપળેશ્વર પુગાડી દીધા છે દક્ષાબાને અહીંથી હલવીને.
પહોંચી ગયા,
ઓલી જો, ઓલી જો ગટુડી સદગુરુદાસ.
પહોંચી ગયા, દીદીના ખાટલે પહોંચી ગયા.
એ ટકલું,
હવે દીદી ભેગી હુઈ જાલ માંડ્યું. કોલ કોલ શું છે તો જો હમણાં કેવી મસ્તી કરશે. હાલો બતાવો, હાલો હમણાં હુવડાવીશ ને એટલે ભેગી ભેગી વાતો કરશે. ભપિંગ નહીં થવાનું, ભપિંગ નહીં થવાનું. That is bad manners. Understanding are you? Sorry, you are.
you understanding are you?
Sorry, you are. Oh, my mistake.
નવું નવું શીખો છો.
હા દીદી ગોદડું પલાળતી નહીં, નકર દીદીને
હા દીકુ, દીદીને પથારી જ પલાળજો, ભલે ઠંડામાં સુવે. હા વેદા,
હું ગોદડું એક્સચેન્જ કરી નાખીશ. મારો લઘો થોડી ના પલાલે પલાલે તો હું થઈ ગયું, હું થઈ ગયું. દીદી બદલાઈ લે ગોદડું. હા
ગોયદડું
ગાદલા ગોદડા. તમે કેટલા મહિનાના ગોરી?
લે. કેટલા મહિનાના ગોરી એમ કે છે દીદી.
કેટલા મહિનાના છો દીકરા? એ ચકુલિયા, એ બબુચિયા, માં ઢીંગલો પુઈ, એ પુઈ, આ ઓ ઓ અન, પછી જે જે, હા જે જે કર્યા મારા દીકરાએ.
એને એને શ્લોક સંભળાવતો લો, ગુરુ બ્રહ્મા વાળો.
કયો માં?
ગુરુ બ્રહ્મા ગુરુ
ઓકે, આમ જો, હા ભાઈ, આમ જો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એ
ત્વમેવ માતા ચ પિતા.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. અહીંયા આવતા જ અમારી બેનને ઊંધું હોવાનું ફાવે છે એટલે.
તમારા બેન ઊંધા છે તમારા જેવા. હા, ઇંગોરિયા રાય ત્રોણિયા.
ઓલું ઓલું બટા, ઓલું પોમ મને મારા બેગમાંથી કાઢીને ગાવ.
ના, એ નહીં અત્યારે.
ઓકે,
હાલો હવે સુઈ જાઓ ચકાબાઈ.
શું જવાનું મળ્યું? હાલો.
હે મમ્મી, મમ્મા, એ માર રગો, એ માર રગો, મમ્મા મમ્મા મમ્મા.
કફ થઈ ગયો હે.
હા, રગો તેડું. એ સીધી કરે, પેટ ભીસાય છે, ઊભી કરી દે.
મારા દીકરાને એવું થાય છે, શું થાય છે મારા લઘુલિયાને? આ
તું ને તાર રઘુડીઓ બે રાયત્રોણિયા છો, હવે સુઈ જાવ એટલે બીજા સુઈ જાય.
ઈ
હાલો.
હાલો, જય મામલ, ટાટા.